વૈશાખ માસ પૂરો થાય એ પહેલા જો તમે માત્ર ત્રણ લીમડાના પાન એક ખાસ જગ્યા પર મૂકી દયો, તો આવનારા દિવસો તમે કલ્પના પણ કરી ન શકો એટલા ધનથી ઘર ભરાઈ જશો. એવી ચમત્કાર્ય રીત જે હજારો વર્ષોથી ગુપ્ત રાખવામાં આવી છે, આજે અમે તમારા માટે ખુલાસો કરવા જઈ રહ્યા છીએ. એવા એવા લોકો જેઓ ઉપાય કર્યો છે, એમના ઘરમાં અચાનક લાખો કરોડો રૂપિયાનો પ્રવાહ શરૂ થયો. કઈ છે એ ખાસ જગ્યા? શા માટે લીમડાના પાન હોય છે ચમત્કારિક શક્તિથી ભરપૂર? અને કેમ વૈશાખ માસનો છેલ્લો સમય છે એક સુવર્ણ અવસર? વૈશાખ માસ માત્ર એક તિથિઓથી ભરેલો સામાન્ય કાલગણનાનો મહિનો નહીં, પણ આ એ સમય છે જ્યારે આખું બ્રહ્માંડ એક વિશેષ ઉર્જાથી પ્રવાહિત થતું હોય છે. આ સમયગાળો એ છે જ્યારે ધર્મ, શક્તિ અને પવિત્રતાનો સંગમ થાય છે. હિન્દુ ધર્મ અનુસાર વર્ષના બાર મહિનામાંથી વૈશાખ માસને ધર્મમાસ, પાપનાશક માસ અને મોક્ષદાયક માસ તરીકે ગણવામાં આવ્યો છે. આ માસમાં કરેલા દરેક સકારાત્મક કર્મ, દાન, પુણ્ય, જપ, તપ, યજ્ઞ કે ઉપાય એ માત્ર એક નહીં, પરંતુ એક હજાર ગણું ફળ આપે છે. આ શક્તિ કોઈ લોકોની કલ્પના નથી, એ આપણા પુરાણો, ઉપનિષદો અને શાસ્ત્રોમાં સ્પષ્ટપણે ઉલ્લેખાયેલ છે. વૈશાખ મહિનામાં જ્યારે સૂર્ય વૃષભ રાશિ તરફ આગળ વધે છે, ત્યારે પૃથ્વી પર એવા ગ્રહયોગ સર્જાય છે કે બ્રહ્માંડના દ્વાર ધન, સમૃદ્ધિ અને આશીર્વાદ માટે ખુલ્લા રહી જાય છે. અને એ જ છે આવો એક દિવ્ય અવસર, જ્યાં તમારું માત્ર એક નાનું પગલું તમારું ભવિષ્ય બદલી શકે છે. પણ શું માત્ર શુભ સમય પૂરતો છે? નહીં. શક્તિશાળી સમય હોવા છતાં જો આપણે યોગ્ય રીત અને શ્રદ્ધાથી કોઈ ખાસ ઉપાય ન કરીએ, તો એ અવસર માત્ર સમય જ રહી જાય છે, પરિણામ નહીં આપે. અને એ જ માટે આજનું આ રહસ્યમય વિડિયો છે, જેમાં તમને જણાવવામાં આવશે એક એવો ઉપાય જે તમારા ઘરમાં, જીવનમાં અને નસીબમાં ચમત્કાર લાવી શકે છે. એ ઉપાય છે લીમડાના પાનનો ઉપાય. તો મિત્રો, એ ઉપાય વિશે જાણતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. તો ચાલો મિત્રો, હવે વિડીયોની શરૂઆત કરીએ. હવે તમે વિચારતા હોવ કે લીમડાના પાન તો સૌને મળે છે, પછી એમાં એવો શું ચમત્કાર છુપાયેલો છે? તો જવાબ છે, લીમડો માત્ર એક ઔષધિ વૃક્ષ નથી, તે એક જીવોત્સવ છે. લીમડાની દરેક પાંખ તંત્ર, તટકા, આયુર્વેદ અને જ્યોતિષ શાસ્ત્રમાં ઊંડો મહત્વ ધરાવે છે. લીમડો એવા તત્વોથી ભરપૂર છે કે તે નકારાત્મક ઉર્જાને શોષી લે છે, દુષ્ટ શક્તિને દૂર કરે છે અને દૈવી શક્તિઓને આકર્ષે છે. પણ હા, એ શક્તિનો લાભ તમને ત્યારે જ મળશે જ્યારે તમે એ પાંદડાને યોગ્ય સમયે, યોગ્ય સ્થાન પર અને ચોક્કસ વિધિથી મૂકશો. અને એ જ છે આ વિડીયોમાં આપણો મર્મ. ક્યાં મૂકવા લીમડાના પાન, કઈ દિશામાં, કઈ વિધિથી અને કઈ તિથિએ? શા માટે માત્ર ત્રણ પાંદડા, ચાર કે પાંચ કેમ નહીં? જો તમે આ સાવધાની વગર લીમડાના પાન મૂકી દો તો એ માત્ર સૂકી પાંખ બની રહે. પણ જો તમે શાસ્ત્રોક્ત રીતે મૂકો તો એ પાંદડા તમારા ઘરના દરવાજા ખોલી શકે છે કરોડો રૂપિયાના પ્રવાહ માટે. આજથી નક્કી કરો કે વૈશાખ માસ પૂરું થાય એ પહેલાં તમે તમારા જીવનમાં એ પગલું લેશો કે જે તમારું નસીબ ખોલી દેશે. આ વિડીયોમાં આગળ તમે જાણી શકો છો એ ઉપાય શું છે, કેવી રીતે કરવો, ક્યાં, ક્યારે અને શું ચમત્કાર થવા લાગે છે એ બધું એક એક પગલા સાથે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો. અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. ચાલો તો હવે આગળ વધીએ અને જાણીએ કે લીમડાના પાન શા માટે છે તંત્ર અને ધર્મજગતમાં એટલા મહત્વના. લીમડો એક એવો વૃક્ષ કે જેના પાન માત્ર ઔષધીય ગુણોથી ભરપૂર નથી, પરંતુ તેમાં અદૃશ્ય તત્વોની એવી શક્તિઓ છુપાયેલી છે જેને આધ્યાત્મિક દુનિયામાં દૈવી અવકાશ કહેવાય છે. આવવા દો જાણીએ, માત્ર આયુર્વેદની દૃષ્ટિએ નહીં, પણ ધર્મ, તંત્રશાસ્ત્ર અને જ્યોતિષશાસ્ત્રમાં પણ લીમડાના પાનને વિશેષ શક્તિઓનું આસ્થાન માનવામાં આવે છે. લીમડો શ્રેષ્ઠ રોગનાશક અને રક્ષણકર્તા ઔષધ તરીકે ઓળખાય છે. એની ઠંડી તાસીર અને વૃણનાશક શક્તિઓ કારણે તે શરીરમાંથી ટોક્સિન્સ દૂર કરે છે.
જીવાણુઓ અને બેક્ટેરિયાને નાશ કરે છે અને માનસિક તણાવ દૂર કરીને મનને સ્થિરતા આપે છે. આ તો થઈ શરીરની વાત. પણ શું તમે જાણો છો કે લીમડાના પાનમાં એવી ઝીણી તંદુરસ્તી હોય છે જે નકારાત્મક શક્તિઓને ખેંચીને તેને શાંત કરે છે? તંત્રશાસ્ત્ર અનુસાર લીમડાની પાંખડી જ્યાં વસે છે ત્યાં કોઈ દોષ ટકી શકે નહીં. લીંબકા પત્રે દેવી વાસમ તત્વશક્તયા, અર્થાત લીમડાના પાનમાં દેવીઓની શક્તિઓ વસે છે. તંત્રવિદો કહે છે કે અનેક વિધિ અને તાંત્રિક સાધનાઓમાં લીમડાના પાનનો ઉપયોગ કરવાથી દુષ્ટ આત્માઓ દૂર થાય છે. મારણ, ઉચ્ચાટન, વિઘ્ન, વશીકરણ જેવા અશુભ પ્રભાવથી બચી શકાય છે. ઘરમાં જો કોઈ અદૃશ્ય ભય હોય, અસહ્ય ઉદાસીનતા હોય, તો લીમડાનું પાન એ દૈવી અવરોધક ભૂમિકા ભજવે છે. જ્યોતિષશાસ્ત્ર કહે છે કે લીમડાનું પાન ખાસ કરીને નજરદોષ, ચાંદ્રદોષ અને શનિ ગ્રહના પ્રભાવ માટે રક્ષણકવચ છે. નાના બાળકોને જ્યારે વારંવાર બીમારી પકડે, ઊંઘ ના આવે કે અચાનક રડવા લાગે, ત્યારે માવતરોએ લીમડાના પાથી બુકાની બનાવી ચોટી પર બાંધતી. એ માત્ર લોકપ્રથા નહોતી, એ એક પ્રાચીન રક્ષણશીલ વિધાન હતું. આવું જ મોટાઓ માટે પણ લાગુ પડે છે. ઘરમાં અચાનક ઝઘડા વધવા લાગે, નાણાકીય સમસ્યાઓ ઊભી થાય, તો લીમડાના પાન દ્વારા ઘરની દિશાઓ શુદ્ધ થાય છે. હિન્દુ ધર્મગ્રંથોમાં પણ લીમડાને કૃપાવાન વૃક્ષ કહેવાયું છે. વૈષ્ણવ સંપ્રદાય અને શાક્ત સંપ્રદાય બંનેમાં લીમડાનું સ્થાન પવિત્ર માનવામાં આવે છે. વૈશાખ માસમાં લીમડાના પાનના સ્પર્શથી પણ પાપ નાશ પામે છે. શુક્લ પક્ષમાં લીમડાના પાથી પૂજા કરવાથી દેવતાઓ તરત પ્રસન્ન થાય છે. અને સૌથી અગત્યની વાત, જ્યારે તમે લીમડાના પાનને ખાસ દિશામાં અને ખાસ સમયે મૂકતા હો, ત્યારે તે પાંદડા માત્ર પાંદડા રહેતા નથી. તે બને છે ચેતન શક્તિઓના યાંત્રિક પ્રેરક, એટલે કે જેમ ઘરનું વાઈફાઈ સિગ્નલ પકડે છે, તેમ એ પાંદડા દૈવી શક્તિઓને ખેંચે છે અને તમારા ઘરમાં પ્રસરણ કરે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો. લીમડો એક જીવંત શિવલિંગ.
હા, એવું પણ માનવામાં આવે છે કે લીમડો શિવ અને દેવીનો સંયુક્ત સ્વરૂપ છે. એટલા માટે બહુ જ જૂના કાળથી સાધકો લીમડાના વૃક્ષ નીચે તપશ્ચર્યા કરતા, ધ્યાન કરતા અને દુષ્પ્રભાવોને દૂર કરવા યજ્ઞ કરતા. આટલી બધી શક્તિઓ ધરાવતું લીમડાનું પાન જ્યારે વૈશાખ માસના પવિત્ર દીવાનો પર યોગ્ય દિશા અને શ્રદ્ધા સાથે મૂકવામાં આવે છે, ત્યારે એ ચમત્કાર નથી લાવતું, એ એક શક્તિશાળી નમ્ર આમંત્રણ છે દૈવી તત્વો માટે કે આવો, હવે અહીં વસો. શું તમે તૈયાર છો એ પાંદડાને પાવન કરવા અને તમારું ઘર પણ એક દૈવી આકર્ષણ કેન્દ્ર બનાવવા? પછી તો જાઓ આગળ. પરંતુ સંપૂર્ણ વિધિ માટે જોડાઈ રહો, કારણ કે ભાગ ત્રણમાં હું કહીશ પગલું દર પગલું ઉપાય જે તમારા જીવનને બદલી નાખશે. તમારે ઉપાય કરવો છે. વૈશાખ માસ પૂરો થવામાં થોડા જ દિવસ બાકી હોય ત્યારે આ સમય એવા ટ્રાન્ઝિશન પીરિયડમાં આવે છે જ્યાં કુદરતી ઉર્જાઓ અત્યંત સક્રિય હોય છે. શાસ્ત્રો મુજબ જ્યારે મહિનો પતાવા આવે છે ત્યારે નીકળતી દૈવી શક્તિઓ નવો માર્ગ બનાવી શકે છે અને એ સમય એ ભવિષ્ય ઘડવાનો શ્રેષ્ઠ અવસર છે. કઈ તારીખ શ્રેષ્ઠ રહેશે? દ્રૈવદ્ય દ્વાદશી, ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા શ્રેષ્ઠ તિથિ. અમાસ, ચંદ્રની પૂર્ણ શક્તિ સાથે ધનસંપત્તિના માર્ગ ખુલતા જાય. શુક્રવાર અને રવિવાર પૈસા અને પોઝિટિવ ઉર્જા માટે શ્રેષ્ઠ દિવસો. જો તમને ચોક્કસ તારીખ ન મળે તો પણ ચિંતાની જરૂર નથી. જ્યાં સુધી વૈશાખ માસ ચાલે છે ત્યાં સુધી શક્તિ કાર્યરત રહેશે. આ ઉપાય માટે તમને કોઈ ભવ્ય પૂજા સામગ્રીની જરૂર નથી. માત્ર થોડી સરળ વસ્તુઓ સાથે તમે તમારા જીવનમાં પરિવર્તન લાવી શકો છો. તાજા ત્રણ લીમડાના પાન, એ પાન કે જેમાં હજુ હરિયાળી હોય, જે તાજગીનું પ્રતીક હોય. કાંસ્યની થાળી અથવા પિંડ, કાંસ્ય ધાતુ પોઝિટિવ એનર્જીને ખેંચે છે. લાલ કપડો, લાલ રંગ સમૃદ્ધિ અને શક્તિનું પ્રતીક છે. ઘરગથ્થુ ધૂપદીપ સામગ્રી શુદ્ધ વાતાવરણ માટે. કંકુ, કુમકુમ દેવી શક્તિનું પ્રતીક, જે લક્ષ્મીજીને આકર્ષે છે. ટીપ: લીમડાના પાન લાવતા પહેલા તેને તાજા પાણીથી ધોઈ લો. એને કોઈએ પગે ન નાખે એ ખાસ ધ્યાન રાખો. કેવી રીતે કરવો ઉપાય? મિત્રો, ઉપાયમાં આગળ વધતા પહેલા જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો અને જો હજી સુધી તમે વિડીયોને લાઇક નથી કર્યો તો કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.
પગલું એક, તૈયાર થાવ શુદ્ધ ચિત્ત સાથે. સવારે સૂર્યોદય પછી સ્નાન કરો. શુદ્ધ, સ્વચ્છ પિતાંબરી કે લાલ કપડાં પહેરો. ઉપાય કરતા પહેલા પાંચ મિનિટ ધ્યાન કરો, જેથી મન શાંત અને એકાગ્ર બની જાય. ઘરના ઉત્તર પૂર્વ અથવા પૂજા સ્થળે લાલ કપડો પાથરો. એની ઉપર કાંસ્યની થાળી મૂકો. થાળીમાં ત્રણ તાજા લીમડાના પાન મૂકો, ખાસ નિયમ મુજબ. પહેલું પાન ઉત્તર દિશા તરફ મુકાયેલું, બીજું પાન પૂર્વ દિશા તરફ મુકાયેલું, ત્રીજું પાન થાળીની બરાબર મધ્યમાં મૂકેલું. દરેક પાન પર કંકુથી સ્વસ્તિક દોરો. સ્વસ્તિક એ દૈવી શક્તિનો પ્રવાહ છે. હવે ધૂપ આપો અને દીવો પ્રગટાવો. ત્રણે પાન પર ધૂપની લહેર ફરજિયાત ફરતી હોવી જોઈએ. ચિત્તને ભક્તિથી ભરીને બોલો, શ્રીમદ વૈશાખ મહિમા દેવે દે મમ ધન સંપદા. આ મંત્રનું અગિયાર વાર જાપ કરો. તમે બોલી શકો છો કે નહીં એ મહત્વનું નથી, મનથી શ્રદ્ધા રાખશો તો યુનિવર્સ તમારી એનર્જી સમજશે. હવે ત્રણે પાન લઈને તમારા ઘરના મુખ્ય પ્રવેશદ્વાર, મેન દરવાજો પર જા. દરવાજાના ઉપરના ખૂણામાં, જ્યાં લોકો સામાન્ય રીતે તોરણ બાંધે છે, ત્યાં લાલ કપડામાં આ ત્રણે પાન બાંધીને ટાંગો. જો શક્ય હોય તો આ પાન ઐશાન્ય દિશા, ઉત્તર પૂર્વ તરફ હોય તો ઉત્તમ પરિણામ મળે. એના પછી શું કરશો? દરરોજ ધૂપ આપો નહીં, પણ દરરોજ પાંચ સેકન્ડ માટે એ પાન તરફ જોઈને મંત્રનો એક જાપ કરો. સાત દિવસ પછી પાન સૂકી જાય તો એને કોઈ પવિત્ર સ્થાને, વનમાં કે વૃક્ષ નીચે વિસર્જિત કરો. ખાસ ચેતવણીઓ: સૂકા કે કિક્ત ધરાવતા પાન ઉપયોગ ન કરો. ઉપાય વખતે કોઈનું વાંધો ન આવે એ જુઓ. પાન જે જગ્યા પર મૂક્યા હોય એ જગ્યા પર હાથ ન લગાડો. પાન નીચે પડે તો તરત પવિત્ર રીતે બદલી દો. છળ, લાલચ કે અનૈતિક ઈરાદા સાથે ઉપાય ન કરો. યુનિવર્સ એ તમારા ભાવને ઓળખે છે. શું થશે આ ઉપાયથી? આ પ્રશ્નના જવાબમાં માત્ર શ્રદ્ધા નથી, અનુભવ છે. એવો અનુભવ જે લોકોના જીવનને મૂળથી બદલી નાખે છે. જેમ જેમ વૈશાખ માસ પૂરો થવા લાગે છે અને તમે આ ઉપાય સાચા મનથી કરો છો, તેમ તેમ તમારા જીવનમાં આશ્ચર્યજનક ઘટનાઓ શરૂ થાય છે. જે વ્યવસાય વર્ષોથી યથાવત ચાલતો હતો, તેમાં અચાનક તેજી આવે છે.
નવા કોન્ટ્રાક્ટ, નવી ડીલ્સ અને જે ગ્રાહકો ક્યારેય જવાબ ન આપતા એ પણ પાછા ફરીને કામ આપવા લાગે છે. તમે વિચારશો, આ શું થયું અચાનક? જ્યાંથી પાછા મળવાની આશા નહોતી એવા પૈસા પાછા મળવા લાગે છે. રોકાયેલું લેવડદેવડ ફરીથી પ્રવાહમાં આવે છે. ખોટમાંથી લાભ તરફ બદલાવ આવી જાય છે. આવું પણ બને કે કોઈ અજાણી જગ્યાથી કમાણી થવા લાગે, જે બિઝનેસ ન હતો એથી પૈસા આવતા લાગે. કોઈથી નવું પાર્ટનરશિપ ઓફર મળે કે પછી અણધાર્યું ઇન્ટરનેટ કે ઓનલાઈન કામ હાથમાં આવે જે કમાણી આપી જાય. ઘરના સભ્યો વચ્ચે વધતા તણાવ ઓગળી જાય છે. પહેલા સતત દલીલો હવે સમજણમાં ફેરવાય છે. ઘરમાં શાંતિ, સંતોષ અને આનંદ ફેલાય છે. અને જ્યારે ઘરમાં શાંતિ હોય ત્યારે ધન આપમેળે આવે છે. ઘણા લોકોને આ ઉપાય પછી લોટરી જેવી અણધારી ધનલાભ મળ્યો છે. ક્યાંક જૂનું પ્લોટ વેચાયું, ક્યાંક બિઝનેસમાંથી મોટો ઓર્ડર મળ્યો, તો ક્યાંક વારસામાં મિલકત મળી ગઈ. ભગવાન જો પ્રસન્ન થાય તો શક્ય છે કે તમારી તકદીર લખાઈ જાય નવા અંકમાં. એટલે મિત્રો, આ ઉપાય માત્ર પાન મૂકવાનો ક્રમ નથી, આ છે દૈવી શક્તિને સક્રિય કરવાનો માર્ગ. જ્યારે શ્રદ્ધા સાથે શાસ્ત્ર રીત અનુસરો ત્યારે ચોક્કસ રીતે થતું કંઈક બદલાય છે, તમારી અંદર પણ અને તમારી આસપાસ પણ. તો મિત્રો, જો આ માહિતી તમને ગમી હોય તો વિડીયોને લાઇક કરી અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. જો તમે ઈચ્છો છો કે માતા લક્ષ્મીજીની કૃપા સદાય તમારા અને તમારા પરિવાર પર રહે, માતા લક્ષ્મીજીના આશીર્વાદથી તમે ખૂબ ઉન્નતિ કરો અને આગળ વધો, તો પ્રિય ભક્તો, કમેન્ટ બોક્સમાં જઈને તરત જ જય માં લક્ષ્મી જરૂર લખો. તમારો દિવસ શુભ રહે મિત્રો. ધન્યવાદ.